નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે પોલીસ વેરિફિકેશનનો દાખલો કઈ રીતે કઢાવી શકો છો. જો તમારે ડોમિસાઇલ સર્ટિફિકેટ કોઈપણ નોકરી અથવા કોઈપણ ધંધા માટે અથવા કોઈપણ સીએસસી સેન્ટર ચલાવતા હોય એમાં પોલીસ વેરિફિકેશનનો દાખલો માગે, એ તમારે કઈ રીતે કઢાવવાનો એ મેં આ વિડીયોમાં બતાવીશ. તો તમારે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. પછી આ જગ્યાએ આપણે સિટીઝન ગુજરાત પોર્ટલ આ રીતના આપણે અહીંયા આગળ સર્ચ મારવાનું છે. અહીંયા આગળ આપણે સિટીઝન ગુજરાત પોર્ટલ આપણે સર્ચ મારીશું તો અહીંયા આગળ આપણે Gujarat police citizen portal search માર્યું છે. તો આ જગ્યાએ આપણે સૌથી પહેલાં જે વેબસાઇટ દેખાય તે વેબસાઇટને આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે આ વેબસાઇટમાં ક્લિક કરશો એટલે આપણી જે સિટીઝન પોર્ટલ ગુજરાત પોલીસની જે વેબસાઇટ છે તે ખુલી જશે. પછી આ જગ્યાએ જો તમારે અકાઉન્ટ બનાવેલું ના હોય તો તમારે લોગિન એન્ડ રજિસ્ટરના ઓપ્શનમાં ક્લિક કરીને તમારે રજિસ્ટરના બટનમાં ક્લિક કરવાનું છે. પહેલાં તમારે અકાઉન્ટ બનાવવાનું છે, પછી જ લોગિન થશે. તો આ જગ્યાએ આપણે ઓપ્શનમાં ક્લિક કરીને આ જગ્યાએથી આપણે અકાઉન્ટ બનાવવાનું છે. આ જગ્યાએ તમારે ફર્સ્ટ નેમમાં તમારું જે ફર્સ્ટ નેમ હોય તે તમારે ટાઈપ કરી લેવાનું. આ ફર્સ્ટ નેમને, મિડલ નેમને, લાસ્ટ નેમને તમે આધાર કાર્ડની પ્રમાણે ટાઈપ કરવાનું છે. જો આધાર કાર્ડમાં ફર્સ્ટ લાસ્ટ નેમ હોય તો એ રીતના તમારે ટાઈપ કરી દેવાનું. આ રીતના તમારે લાસ્ટ નેમ ટાઈપ કરવાનું. પછી નીચે તમારે યુઝર નેમ પસંદ કરવાનું છે. આ યુઝર નેમ તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક તમે ગમે તે જગ્યાએ યુઝર નેમ નાખતા હશે તો તમને ખબર હશે કઈ રીતે યુઝર નેમ નાખવાનું. તો અહીં આગળ તમારે એકદમ કોમન યુનિક યુઝર નેમ તમારે આ જગ્યાએ તમારે નાખવાનું છે. એકદમ યુનિક યુઝર નેમ તમારે નાખી દેવાનું છે. પછી યુનિક યુઝર નેમ નંખાઈ ગયા બાદ બાજુમાં તમારે ફોન નંબર નાખવાનો છે આ અકાઉન્ટ બનાવવા માટેનો. તો આ જગ્યાએ તમારે ફોન નંબર એન્ટર કરવાનો છે. જેવો તમે ફોન નંબર એન્ટર કરશો એટલે આપણે ફોન નંબર એન્ટર થઈ ગયા બાદ આપણે સેન્ડ ઓટીપીનો જે બાજુમાં જે ઓપ્શન દેખાય છે ત્યાં આગળ ક્લિક કરવાનું છે. એટલે આપણા ફોનમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી આપણે આ જગ્યાએ એન્ટર કરવાનો છે. આ ઓટીપી એન્ટર થઈ ગયા બાદ નીચે તમારે પાસવર્ડ પસંદ કરવાનો છે. તો આ જગ્યાએ તમારે સ્ટ્રોંગ પાસવર્ડ રાખવાનો છે. તો અહીં આગળ તમારે એક કેપિટલ લેટર, એક સ્મોલ, બીજા સ્મોલ લેટર અને થોડા નંબર અને થોડા સ્પેશિયલ સિમ્બોલ તમારે આમાં વાપરવાના છે પાસવર્ડમાં, એટલે તમારો સ્ટ્રોંગ પાસવર્ડ બની જશે. આ જગ્યાએ સ્ટ્રોંગ પાસવર્ડ ટાઈપ થઈ જાય બાદ તેને તે જ પાસવર્ડને આપણે કન્ફર્મ પાસવર્ડમાં પણ ટાઈપ કરીને ટાઈપ કરી લેવાનો છે. એટલે તમારે પાસવર્ડ મેચ કરી લેવાનો છે, બરોબર છે કે નહીં.
પછી આ જગ્યાએ તમારે ઈમેલ એડ્રેસ ટાઈપ કરવાનું છે તમારા અકાઉન્ટ માટે. તો આ જગ્યાએ તમારે ઈમેલ એડ્રેસ ટાઈપ કરી લેવાનું તમારું. પછી અહીં આગળ તમારે સિક્યોરિટી ક્વેશ્ચનમાં તમે કોઈ પણ ક્વેશ્ચન રાખી શકો છો. તો અહીં આગળ તમારે કોઈ પણ ક્વેશ્ચનનો કોઈ પણ તમે આન્સર રાખી શકો છો. બસ આ ક્વેશ્ચનનો તમારે આન્સર યાદ રહેવો જોઈએ. પછી અહીં આગળ તમારે નીચે કેપ્ચા કોડ આપ્યો છે, તે કેપ્ચા કોડ તમારે આ બેઠો જ કેપ્ચા કોડ તમારે નીચેવાળા બોક્સમાં તમારે ટાઈપ કરવાનો છે, જે ટાઈપિંગનું બોક્સ છે તેમાં. પછી નીચે તમારે આઈ હેવનું જે ત્યાં આગળ ટીક બટન કરવાનું છે. ટીક બટન કર્યા બાદ કમ્પ્લીટ રજિસ્ટ્રેશનના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. અહીંયા આગળ યસના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે, એટલે થોડું લોડિંગ લેશે, એટલે આપણી પ્રોફાઇલ રજિસ્ટ્રેશન થઈ ગઈ છે. ઓકેના બટનમાં ક્લિક કરવાનું છે. પછી આપણે લોગિન કરવા માટે લોગિન એન્ડ રજિસ્ટ્રેશનના બટનમાં ક્લિક કરી અહીંયા આગળ યુઝરનેમ અને પાસવર્ડ નાખી લોગિન કરી લેવાનું છે. જે આપણે યુઝરનેમ અને પાસવર્ડ રાખ્યો તે નાખી લોગિન કરી લઈશું. જેવું તમે લોગિનના બટનમાં ક્લિક કરશો એટલે આ જગ્યાએથી આપણે પ્રોફાઇલને અપડેટ કરવાની છે. પ્રોફાઇલને અપડેટ કરવા માટે ઉપર માય પ્રોફાઇલનો ઓપ્શન દેખાય ત્યાં આગળ આપણે ક્લિક કરીશું. જેવું તમે માય પ્રોફાઇલના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ઉપર તમને એક પોપઅપ જોવા મળશે, "Please keep photo I D proof available with you." ત્યાં ઓકેના ઓપ્શનમાં ક્લિક કરવાનું. આ જગ્યાએથી સેલ્યુટેશન તમારે જે લાગતું હોય તે પસંદ કરી લેવાનું. બીજી ડિટેલ તમને ઓટોમેટિક જોવા મળતી હશે, તો તમારે જોઈ લેવી. નીચે તમારે અહીં આગળ ઓક્યુપેશન તમારું પસંદ કરી લેવાનું. જે તમારું ઓક્યુપેશન, તમારો હોદ્દો લાગતો હોય તમારા કામનો, તે પસંદ કરી લેવાનો. જો તમારે આમાંથી કોઈ પણ હોદ્દો તમારે ના દેખાય તો નીચે તમને અધરનો ઓપ્શન જોવા મળે, ત્યાં આગળ ટીક મારી દેવું. પછી રિલિજનમાં તમારે જે જાતિ લાગતી હોય તે પસંદ કરી લેવાની. તો અહીં આગળ તમારે જે જાતિ લાગતી હોય તે પસંદ કરી લેવાની. તમારે જે ધર્મથી આવતા હોય તે ધર્મ પસંદ કર્યા બાદ આ જગ્યાએથી તમારે તમારી જન્મ તારીખ પસંદ કરી લેવાની. અહીંયા આગળ જન્મનો મહિનો પસંદ કરી લેવાનો. પછી આ જગ્યાએથી જન્મનું વર્ષ પસંદ કરી લેવાનું. તો આ જગ્યાએ તમારું યર તમારું જે હોય તે પસંદ કરી લીધા બાદ નીચે તમારે તમારે જો શહેરી વિસ્તારમાં આવતા હોય તો તમારે નીચે એડ્રેસ નાખવાનો જે ઓપ્શન આવે ત્યાં આગળ શહેરી વિસ્તાર માટે સિટી છે અને જો ડિસ્ટ્રિક્ટ વિસ્તાર હોય તો ડિસ્ટ્રિક્ટ છે અને અધર હોય તો અધરનો પણ ઓપ્શન છે. મારે ડિસ્ટ્રિક્ટ વિસ્તાર લાગે છે એટલે મેં ડિસ્ટ્રિક્ટ વિસ્તાર પસંદ કરીશ. તો અહીં આગળ તમારી રીતના જોઈ લેવાનું તમારે કયો વિસ્તાર લાગે છે. પછી આ જગ્યાએ હાઉસ નંબર એન્ટર કરવાનો છે. હાઉસ નંબર એન્ટર થઈ ગયા બાદ બાજુવાળા બોક્સમાં તમારે ફળિયાનું નામ લખવાનું છે. તમારે જે ફળિયું લાગતું હોય તે ફળિયાનું નામ તમારે આ જગ્યાએ ટાઈપ કરવાનું છે.
પછી નીચે તમારે ડિસ્ટ્રિક્ટનો જે ઓપ્શન દેખાય ત્યાં આગળ તમારો જિલ્લો પસંદ કરવાનો. અહીંયા આગળ તમારું જે ડિસ્ટ્રિક્ટ લાગતું હોય, જિલ્લો, તે તમારે પસંદ કરી લેવાનો છે. પછી આ જગ્યાએથી પિનકોડ ટાઈપ કરવાનો છે. પિનકોડ ટાઈપ થઈ ગયા બાદ જાય છે તમારે તાલુકો પસંદ કરવાનો, વિલેજ તમારી જે પંચાયત લાગતી હોય તે પસંદ કરી લેવાની, તમારું ગામ લાગતું હોય તે. આ જગ્યાએથી તમારા જે ગામનું નામ હોય, તમારા પંચાયતનું, તે પસંદ કરી લીધા બાદ નીચે લેન્ડમાર્ક પસંદ કરવાનો. લેન્ડમાર્ક તમારે ટાઈપ કરવાનો. પછી પ્રેઝન્ટ એડ્રેસ અને current address, permanent address same હોય તો તમારે ટીક રહેવા દેવાનું. જો અલગ અલગ હોય તો અનટીક કરી જે પ્રેઝન્ટ એડ્રેસ હોય તેને ટાઈપ કરવાનું. નીચે તમારે અહીંયા આગળ તમારે એક આઈડેન્ટિટી પ્રૂફ અપલોડ કરવાનો. પ્રૂફ ટાઈપ તમારે આ જગ્યાએથી પસંદ કરવાનો. આ જગ્યાએ પ્રૂફ ટાઈપ પસંદ થઈ જાય એટલે નીચે તમારે ડોક્યુમેન્ટ નંબર ટાઈપ કરવાનો. ડોક્યુમેન્ટ નંબર ટાઈપ થઈ જાય એટલે આપણે પાસપોર્ટ સાઇઝનો ફોટો આ જગ્યાએથી આપણે અટેચ કરવાનો. અટેચ ફોટો અટેચ થઈ જાય એટલે આપણે આઈડેન્ટિટી પ્રૂફ અટેચ કરી દેવાનો. તો આપણી ફાઇલ પસંદ કરવાની અને આપણું આધાર કાર્ડ પસંદ કરી અહીંયા આગળ કમ્પ્લીટ રજિસ્ટ્રેશનના ઓપ્શનમાં ક્લિક કરવાનું. પછી યસના ઓપ્શનમાં ક્લિક કરવાનું. જેવું તમે યસના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે નેક્સ્ટ પેજ તમને જોવા મળશે. આ રીતના તમારે જોઈ લેવાનું. આ રીતના ઓકેના બટનમાં ક્લિક કરવાનું. જો તમે કોઈ બીજા પેજમાં જતા રહો તો હોમનું જે બટન દેખાય ઉપર તમે ત્યાં આગળ ક્લિક કરીને તમારે હોમમાં આવતું રહેવાનું. અહીંયા આગળ તમારે એનઓસી માટે અરજી કરો ત્યાં આગળ ક્લિક કરવાનું. થોડું લોડિંગ લેશે એટલે આ રીતના તમને એક પેજ જોવા મળશે. તો અહીંયા આગળ તમારો એનઓસી લેવા એટલે કે પોલીસનો દાખલો લેવાનો હેતુ શું છે તે પસંદ કરવાનો. વ્હીકલ ટ્રાન્સફર, ડોમિસાઇલ સર્ટિફિકેટ કે અધર. તો અહીંયા આગળ તમે અધર સિલેક્ટ કરશો તો તમારે નોકરી, ધંધા કે સીએસસી માટે તમારે અરજી કરવી હોય તો કરી શકો છો. આ જગ્યાએથી તમારું ડિસ્ટ્રિક્ટ પસંદ કરેલો, જિલ્લો. પછી આ જગ્યાએથી તમારું પોલીસ સ્ટેશન પસંદ કરેલું, જે તમારે લાગતું હોય એરિયામાંથી. તો અહીંયા આગળ તમારે કોઈ પણ તમારું જે પોલીસ સ્ટેશન લાગતું હોય તે પસંદ કરી લેવાનું. તો અહીંયા આગળથી મેં પોલીસ સ્ટેશન પસંદ કરી લીધું. અહીંયા આગળ એનઓસી ફોર અધરમાં લખ આપણે અધર ઓપ્શન સિલેક્ટ કર્યો છે એટલે અહીંયા આગળ પર્પઝ પૂછે છે, કયા કારણોસરથી જોઈએ. તો અહીંયા આગળ તમારે તે જ કારણ હોય તે ટાઈપ કરી લેવાનું. અહીંયા આગળ આપણે એક આઈડેન્ટિટી પ્રૂફ તમારે સિલેક્ટ કરી લેવાનો. પછી તેની આપણે ફાઇલ અપલોડ કરવા માટે બ્રાઉઝના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. બ્રાઉઝના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીંયા આગળ ચૂઝ ફાઇલનો ઓપ્શન જોવા મળે, ત્યાં આગળ ક્લિક કરીને આપણું જે આધાર કાર્ડની ફાઇલ હોય તેને આપણે પસંદ કરવાની છે. તો આ જગ્યાએ જે ઓપ્શન દેખાય ત્યાં આગળ ક્લિક કરીને આપણે આધાર કાર્ડની જે ફાઇલ હોય તેને આપણે પસંદ કરી લઈશું. પછી અપલોડ ડોક્યુમેન્ટના બટનમાં ક્લિક કરીશું. જેવું જ આપણે અપલોડ ડોક્યુમેન્ટના બટનમાં ક્લિક કરીશું એટલે નીચે તમને ફાઇલ જોવા મળી જશે. જો ઊંધી અપલોડ થઈ ગઈ હોય તો ડિલીટ મારી શકો છો. એડ બટનમાં ક્લિક કરવાનું, પાછું એડ બટનમાં ક્લિક કરવાનું, એટલું આપણું આધાર કાર્ડ પસંદ થઈ જાય. હવે પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવા માટે આપણે ફોટો પ્રૂફનો ઓપ્શન છે ત્યાં આગળ ક્લિક કરવાનું છે. નીચે તમને દેખાતો હશે ત્યાં ત્યાં આગળ ક્લિક કરીને આપણો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તેને અપલોડ કરવાનો. બ્રાઉઝના બટનમાં આપણે ક્લિક કરવાનું છે. જેવું બ્રાઉઝના બટનમાં ક્લિક કરશો, ચૂઝ ફાઇલમાં બટનમાં ક્લિક કરવાનું, ફોટો અપલોડ કરવાનો, અપલોડ ડોક્યુમેન્ટના ઓપ્શનમાં ક્લિક કરવાનું એટલે આપણો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ થઈ જાય. એડના બટનમાં ક્લિક કરવાનું. એડના બટનમાં ક્લિક કર્યા બાદ પાછું તે આપણે એડના બટનમાં ક્લિક કરવાનું એટલે નીચે આપણી ફાઇલ એડ થઈ જાય. જો ડોક્યુમેન્ટ ઉધા અપલોડ થઈ જાય હોય તો ડિલીટનું ઓપ્શન છે ત્યાં કરી શકો છો. કમ્પ્લીટ હોય તો I agree કરી સબમિટ મારવાનું. સબમિટના બટનમાં ક્લિક કરશો એટલે અહીંયા આગળ યસ કરવાનું, તો આપણી જે એપ્લિકેશન હોય તે અરજી થઈ જાય. તો આ જગ્યાએ રિક્વેસ્ટ નંબર જોવા મળી જશે. પ્રિન્ટના ઓપ્શનમાં ક્લિક કરવાનું. આની પ્રિન્ટ કાઢી આધાર કાર્ડ, જે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા તે ડોક્યુમેન્ટ સાથે લઈ જવા, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના. પછી પોલીસ સ્ટેશને તમારે જમા કરાવી દેવાના. પછી આ એપ્લિકેશન તમારે બેથી ત્રણ દિવસમાં અપ્રૂવ થઈ જશે. પછી તમારે અહીંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો અને પોલીસ સ્ટેશનેથી પણ તમે લઈ આવી શકો છો. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગુજરાત, વંદે માતરમ.